ગાય તો કાઢ્યો. હવે હે ને પેલા ઘેર બે આવીને ને તે દવા લઈ આવ કપામાં. ચાલ જલે.
હા કાકા.
હું કહું, તું આટલામાં જજે ઘેર, હું ગામમાં જઈને આવે, પેલા દવા રાખવાની હતી.
હા. સારું કાકા. કાકા જે ગામમાં હવે ચિંકુ જોડે રોડ ઉપર જો કસ્ટર બસ્ટર રમબે.
પેડાન ઘેર જાઉં, ઘડીક વાર ફ્રી ફાયર રમું. કાકા ઘેર ના હોય તો સારું. લે તું અહીંયા જ ભટકાયો, હું તાર ઘેર જ આવતો તો.
ઓવાલે હું તાર કાકા ઘેર નહીં યાર, કસ્ટર બસ્ટર રમબે.
સારું હે. લે તાર ઘેર તો નહીં મજા આવે, કારણ કે કાકા આવશે તો બોલશે, ના કરતી બાય ને વાતાવરણ મસ્ત ને ઠંડુ, ફોને ગરમ નહીં થાય.
સારું યાર.
આઈએ રોડ ઉપર બેઠા બેઠા રમીએ.
હા,
અહીંયા તો અહીંયા બી ચાલુ કર, મારી પ્લેસ મોકલ ને.
મોકલું લે.
લે બંદો આવ્યો, માર માર લે જલ્દી.
મારું લે આખા.
એટલે એ મને ડાઉન કર્યો, લે રિવાય કર ને
સારું.
જલ્દી લે.
એ ફટાફટ તાર કાકા જલ્દી પેકાને એક્સિડન્ટ થયો.
જલ્દી તાર કાકાને એક્સિડન્ટ થયું.
તમે કોણ?
એટલે તાર કાકાને એક્સિડન્ટ થયું એટલે બે જા.
અરે તાર કાકાના ભાઈબંધ ફટાફટ આવ્યો ને વધારે વાગ્યું, એમ્બ્યુલન્સમાં લઈ જાય લે.
સારું યાર.
લે ચો લઈ જો.
અરે કાકાને એક્સિડન્ટ થયો કે આજે કહેવાનું અમે આ લઈ.
હું મારા કાકાને ફોન કરું કે તી રે તો અંગાત નતા. હલો કાકા, તમે પેલા પેડાન કાકાના અંગાત જતા નહીં જે તે ઈવાનું એક્સિડન્ટ થયું, તમે આવો ને અહીંયા ઘરે.
ના નહીં જ્યો. હા તું, હા તે પેલા તું ઘેર આવે, પછી આપણે અંગાત જઈએ ખબર લેવા મળે થોડી રાતે.
એ હારું હેડો, હું આવું ઘેર જ.
હાલ જ આવજે.
હા જવા દે ઘેર. કાકા હેરો ને દવાખાને જાઉં.
કેમ દવાખાને લે?
અરે પેલા પેડાન કાકાને એક્સિડન્ટ થયું,
પણ ઘેર આવે એટલે જઈશું ને ખબર કાઢવા.
તે ઈવન ઘર ખુલ્લું હેડો વાગતા જઈએ.
હા તે હે ઘેર જતા આવીએ ને. આ ચોકલું થયું ને.
ઓવે એને બે જણા કોક બિહારીને લઈ જાય, અમે ફ્રી ફાયર રમતા હતા ને તે.
હા હેડ તાર, લે જલ્દી.
જલ્દી હેડો ને કાકા, ઘરે ખુલ્લું જ છે.
તો આ તો વાકી દઈએ આપડે.
અને પછી જઈએ આપડે.
એને તને ફોન કર્યો તો કઈ રેવાય તો કોઈ લેવા આવ્યો તો
ના અમે અહીંયા બે ફ્રી ફાયર રમતા હતા ને તે બે જણા આયા ને એ નહીં ઓળખતો કે હું એ નહીં.
એવું કોઈ થાય નહીં આપડે તો.
ઓવે.
જા, ઘર તો ખુલ્લો ઉભો રાખી દઈએ. સારું તો નહીં મારું કે
હા.
કે દવાખાને જઈએ ખબર લે.
સારું હેડો. એ મારું જીવન ગોમમાં જઈને પણ ધક્કો પડ્યો. તો દવાની દુકાનો બંધ છે, મારા હવે કપામાં દવા ચઈ નાખો.
એટલે આમ કાકા તો હમાઈ જ આવી.
લે મેં તો આગળથી આવે હ. એમ પેલું કેમ?
એટલે મેઠાભા
હા, લે તમે બે હતા ને શું કરો?
એ તમે દવાખાને નહીં ગયા?
દવાખાને એટલે કોક તમારું એક્સિડન્ટ થયું ને?
દવાખાન મારે લે જવું પડે. જો એક્સિડન્ટ નહીં, હું તો બળી ગયો તો ગામમાં દવા લેવા.
ત્યાં ભત્રીજાને તો કોક લઈ ગયું
તો હું વાત કરી સાચી વાત?
હોવા.
ઓહો, અમે બે ફ્રી ફાયર રમતા હતા ને તે બે જણા આયા કારું બાઇક લઈને.
લે
એકને એરા કહેતા કે તાર કાકાને એક્સિડન્ટ થયું હોય તે હેડ, અને તમારે પેડો તો એવું કહેતું હતું કે કુનો કુનો તો એ કે એક્સિડન્ટ થયું તારે પૂછવાની વાત નહીં.
બે જણ બેરીને લઈ ગયા બાઈકમાં. કિડનેપ કર્યો લાગે હ.
હવે કરશું.
મેં ના પાડી કે ઘરની બહાર ચોય જતો નહીં, તો
પણ
અમે બે જણા જ
એ જતો રહ્યો મારો જીવ.
તને ખબર હે ને
બે હતા.
પણ
સી બાત જાય તને
ઓહો,
તારે ચો જવાનું આવતું તું, એને બોલાને આવતું તું.
ખબર હે ને?
પણ હું તો તમારા ઘેર આવતો હતો, એ રહ્યો અમે આવ્યો તો.
તને ખબર નહીં પડતી?
પણ મને લે ઠોકો.
અને ચે બાત જોયો તને ખબર હે ને?
ઓહો, હેડો.
લે બતાવજે એમને કઈ બાત જાય રે.
લે હે જલ્દી.
એક તો વારી હું હતો તે સારું થયું.
અરે બંધ થા કે હવે યાર, બતાય જલ્દી યાર.
હા યાર ને જલ્દી
ફ્રી ફાયર રમતા હતા તે
આ આકાનો છોકરો તો કઈ કહેવાય જ નહીં મારા જીવનનું.
જેને વેપારથી ફ્રી ફાયર વાળો
એવું કહેવાય ને, તે વિચારીને બોલવાનું કાકા એટલે.
લે આમ જાય લે ના.
બંધ લે, તને ખબર ના પડે ને અંગત ના મોકલીએ.
એટલે કાકા યાર તમે મારી સાઈડ નહીં કરતા.
પણ
કાકા આ સાઈડ જતા રહ્યા.
તને ખબર નહીં પડતી? ના પડી હતી.
પણ કાકા,
પણ અહીં તો ફ્રી ફાયર રમવા આવવાનું આ તારે.
પણ એક તો હું એને વળી એના ઘેર જતો હતો, એને ફોન કરીને બોલાય,
પણ ઘેર ના રમાય. અને આપણું ઘર નહીં તે એના ઘેર રમવા જઈ તે.
પણ એને ફોન કરીને બોલાય તો સારું નહીં જાવ.
હાથ ભાઈ જતો નહીં.
હવે મારે નવું કરવાનું, ચોકન શોધવા જવાનું.
આવો આના હું મારે જવાબ
હેરો
ચો લઈ ગયા આઈ?
આલવાનો? ના પાડીએ તો એ
એક તો ઉપરથી હું એને કીધું તું.
બા હેડ હેડ હવે બીજી પણ હે હમણાં.
હા બસ તું નહીં ગયો ને?
ના મેઠાજી ઓમ હ.
આ સાઈડ ગયો મેઠા કાકા, આ સાઈડ ગયો, આ સાઈડ.
આ બાજુ ને લે બતાય.
હેરો
એ ભલા હું કહું, તું કોકનું સાધન મંગાય, બાઈક કો તો એક્ટિવા તો લેતા જ કહું તું એ બોલ ને.
લે મારું એક્ટિવા પડ્યું હ. પણ ચાવી તો જઈ લે.
હવે એ મને પૂછવાનું
ને ચાવી હું લેતો આવું તો હેડ.
એ કાકા પૂછજે ચાલ ચોકન છે,
ના હું લેતો આવું હેડ એક્ટિવા.
જલ્દી લેતા હે. તું ઘેર ઘેર ઠાકે ને કે તને થાપાય અમને.
નહીં, માર ખોરવા આવવાનું મા ભાઈ બંધ.
લે તને ચેક ઉપાડી લઈ જાય એ ભલા આને ઘેર મોકલ.
નહીં મા ભાઈ બંધ, મા ભાઈ બંધ નહીં,
ના રાખ તા જોડે જઈએ.
અરે ઘેર મોકલ, આને ચેક ઉપાડી લઈ જાય.
મા ભાઈ બંધ.
અરે પણ એને જ ખબર હે કઈ તે બાજુ આવી રે.
અરે હા હે તું આ જલ્દી આગળ આય.
આ સાઈડ જાય
હું આવ.
મા ભાઈ બંધ રહ્યો.
એ આ રે પણ દોસ્ત
મા ભાઈ બંધ કોક
પણ તારો કાકુ છે ને રે.
મા ભાઈ બંધ.
એ
લે બેજા બોલા જલ્દી.
એ
એ બાજુ જેતા. આ બાજુ જેતા.
હા ને.
હા તો
ઓમાં ઓમાં.
પેલો રહ્યો, પેલો રહ્યો.
લો, લે, પેટ્રોલ. આ ચાર રસ્તા એવું કરવાનું.
દારૂ તો આ
દેખાતા નહીં. ક્યાં રસ્તા પડ્યા?
તું આમ જા, હું આમ જાઉં, તું આમ જા, જા જા, તું એ જા કરી.
અને હું આમ કહું તારી જો.
શિશિયાળું મારા નામ ખાધે કે 2-4 કલાક માટે બફન તો થઈ જાય.
બસ.
ખા દે. લે.
અરે બાઈક તો હમણાં જ પેલા બે આતા ની વાનું જ છે. આ બાઈક તો પેલા વાનું જ છે. લે એ
જલ્દી હેડી નહીં પકડો જ પડશે. ગાય ગાય જલ્દી તો.
હારથી આપણા આનંદ દેખી ગયા નકા ડખા પર લે આને.
ઓને લઈ લે, ઓને ઊંચો કરીને હેડો. આ બે ફોન થઈ ગયો ને, પકડો પકડીએ છે.
લે હેડ ઊંચો કર.
ત્યારે ગાય ગાય ઓને અંદર લઈ લે, એ પેલા ફેંકો.
હવે લઈ દે. અરે 2-4 કલાક માટે બે ફોન થઈ જાય. આપણે આવવાની જલ્દી વ્યવસ્થા કરવી પડે જીમવાની.
હવ હવ
હું આગળ ફોન કરી દઉં, બરાબર?
હવ, ગાય ગાય જલ્દી કરે છે.
હલો, અમે બે જણને ઉઠાય, બે જણને કિડનેપ કરે.
એ બે જણને ઉઠાય.
ફટાફટ ડીલ કરો અને જીમ બનાવીને ગાડી મોકલો તો સારું રહે. પબ્લિક આમ ખોરવાની એકલી. એક જણ તો બીજી ફેર ઉઠાય તો ખોરવાય તો તે મળી ગયો, તો તે લોકેશન મળી ગયું એટલે અહીંયા આપણે રહ્યા જેવું નહીં, જગ્યા બદલવી પડશે. સારું, તમે ફટાફટ આવો. એ આપણે જલ્દી પેલા આવી છે, વ્યવસ્થા કરીએ આપણે ફટાફટ.
હવે છે.
હું કહું મને બાબા, તું અહીંયા રહ અને હું જતા આવું.
હતી એવું કરતા.
પેલો લેતા આવું, મને રસ્તો નહીં દેખ્યો.
હા, જલ્દી જતી થાય.
તું અહીંયા રહ, બરાબર? હું ફટાફટ આવું.
જલ્દી હું પેલા બે જણને બહાર બે રહ્યો.
તું જોર લાગે કોક કેવું લાગે તો નીકળી જાય બહાર.
હા હા.
પેલી નાખી એવું લાગે તો.
મળ્યો?
એ થેમા.
મળ્યો?
ના.
એ તારા પેલા ભત્રીજાને તો લેતા આવ્યો આમથી.
ઓય, લે જાન બે જાય જલ્દી. એટલે પેટ્રોલ પતી ગયું.
લે, પેટ્રોલ નહીં પતી ગયા. પેટ્રોલ પતી ગયો તો ફોન હું બાઈક મંગાવ પેલા દેવા જોડે, નકર પિંટા જોડે ગમે.
હા, જલ્દી મંગાય.
હેલો પિંટા, ચલો.
હા. હા, ઘેર હતો.
એ જલ્દી બાઈક લઈને આવી યાર, રસ્તા નહીં યાર.
સારું, આવ્યો હેડ, 5 જ મિનિટ.
જલ્દી હો, ગાય ગા પેલા લઈ જઈ.
હા હા, 5 જ મિનિટ આવ્યો.
આવું આવો લે ભોર, તું એક્ટિવા સાઈડમાં મળી દે.
હા, મૂકી દો જલ્દી, આ બોલાય.
બોલાવ. આ જલ્દી
આયો. લા રે.
જલ્દી જલ્દી આમ થા દે.